જય દસનામ VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો હું રંજન ગોસ્વામી રોજે રોજ કાંઈ ને કાંઈ ઘરગથ્થુ ઈલાજના નાના બાળકોના કે મોટાના કોઈ પણના રોગ માટે થઈ અને ઉપચારો લઈને આવું છું. તો એ જ રીતે આજે હું નાના બાળકોને પહેલાં શરૂઆતના દાંત આવતા હોય ત્યારે પ્રોબ્લેમો થાય છે, તો તે વખતે શું કરવું એ વાત લઈને આવી છું. તો આજે હું વાત કરું છું કે નાના બાળકો જે છે એ સૌથી સાવ નાના બાળકો હોય છે એને શરૂઆતના દાંત આવતા હોય છે. ક્યારેક અમુક બાળકોને તો 5 જ મહિનાનું થાય ત્યાં દાંત આવવા લાગે છે. બાકી 9 મહિના 10 મહિના પછી તો લગભગ બાળકોને દાંત આવતા જ હોય છે. તો દાંત આવે ત્યારે બાળક અતિશય ચીડિયાપણું થઈ જાય છે, કજિયા કરે છે, કેમ કે એને પેઢા દુખતા હોય છે, પોતે પેટ પણ ભરી શકતું નથી અને બહુ દુખાવો થતો હોય છે. દાંત આવે ત્યારે જુલાબ થઈ જતા હોય છે. તો આ બધા લક્ષણોને લઈને બાળક બહુ પરેશાન થતું હોય છે. ત્યારે આપણે પણ એમ વિચાર થાય છે કે બાળક બહુ કજિયા કરે છે, બાળક બહુ નાનું છે, તો આપણે શું કરવું? તો આપણને જો ખ્યાલ આવે કે બાળકને દાંત આવવા લાગ્યા છે, તો જે સમયે બાળકને દાંત આવતા હોય ત્યારે ગ્લુકોન કે સાકર મેળવેલા પાણીમાં લીંબુ નીચોવી અને દિવસમાં 3થી 4 ટાઈમ બાળકને 2-2 ચમચી આપવામાં આવે તો બાળકને સરળતાથી દાંત આવી પણ જાય છે અને એના દુખાવામાં પણ રાહત રહે છે અને એને જુલાબ થતા નથી, મતલબ ઝાડા થતા નથી. પછી એને પેઢા દુખતા હોય છે, પેઢા દુખતા હોય છે એની હિસાબે એ પેટ નથી ભરી શકતું, પેટ ન ભરે એટલે ભૂખ્યું હોય એની હિસાબે એ બહુ જ કજિયા કરતું હોય, રોતું હોય છે. તો ત્યારે બાળકને સિંધા લૂણ સાથે મધ ભેળવી અને એના પેઢા ઉપર હળવા ભારે આપણે લગાવી દઈએ તો સરળતાથી દાંત આવી જાય છે અને પેઢાનો દુખાવામાં પણ રાહત રહે છે અને બાળક કજિયા પણ ઓછા કરે છે. પણ ક્યારેક ક્યારેક બાળકને અતિશય ઝાડા થઈ જાય છે, દાંત આવતા હોય ત્યારે જુલાબ એવા થાય છે કે જાણે પાણી આમ બંધ જ નથી થતા. તો ત્યારે આપણે છે કે ઔષધિનો ઉપયોગ કરવાનો કે જાવિત્રી, જે જાવિત્રી છે એ ઓરાની દુકાનેથી આપણને મળી રહેશે. એ જાવિત્રી લઈ આવવાની અને ગેસ ઉપર લોઢી કે તવી તાવડી જે પણ હોય એના ઉપર એને શેકી નાખવાની જાવિત્રીને અને એનો ભૂકી કરવાની અને એ ભૂકીને મધ સાથે બાળકને ચટાડશો એટલે સરળતાથી દાંત આવી જશે અને ઓલા જુલાબ થતા હશે એ પણ અટકી જશે. ગમે એવા જુલાબ હશે તો પાણી જેવા જુલાબ હશે એ પણ બાળકના અટકી જશે અને દાંત સરળતાથી આવી જશે અને દુખાવામાં પણ રાહત રહેશે. આ જ રીતે બીજો ઉપચાર છે કે જે છે એ મકાઈના ડોડાનો. તો મકાઈના ડોડા તો અત્યારે હવે બારેમાસ આવતા જ હોય છે, શ્રાવણ મહિનામાં તો અતિશય આવતા હોય છે, પણ બારે માસ આપણને ડોડો મળી જ રહે છે. તો તે મકાઈનો ડોડો લેવાનો. એ મકાઈના ડોડા ઉપરથી જે દાણા હોય છે મકાઈના, એ બધા જ તદ્દન કાઢી નાખવાના અને પછીથી વચ્ચેથી જે લાકડું નીકળે છે, એટલે કે મકાઈનો ડોડો જે નીકળે છે એને બાળી નાખવાનો. બાળી અને તેની ભૂકી બનાવવાની અને એ ભૂકી વાલનો દાણો, મતલબ આપણે કઠોળમાં જે વાલ આવે છે એ વાલના એક કે બે દાણા જેટલી ભૂકી બાળકને પાણી કે છાશ સાથે આપશો એટલે તરતો તરત આ પાણી જેવા ઝાડા હશે એ બંધ થઈ જશે અને દાંત સરળતાથી આવી જશે અને બાળકને દાંતના દુખાવામાં રાહત રહેશે, કજિયા પણ ઓછા કરશે. આ જ રીતે તુલસીના પાનનો રસ, તુલસીના પાનનો રસ લઈ એમાં મધ મેળવવાનું અને પેઢા ઉપર તમે લગાવી દેશો એટલે એને પેઢાના દુખાવામાં રાહત રહેશે અને દાંત સરળતાથી આવી જશે. પછી બીજું છે કે ગાજરનો રસ. ગાજરનો રસ તો બાળકને તંદુરસ્ત રાખવામાં અતિશય ભાગ ભજવે છે. તો આ ગાજરનો રસ લેવાનો અને એ બાળકને પાવાનો. બાળકને ગાજરનો રસ પાસો, જેથી કરીને એને દાંત સરળતાથી આવી જશે, દાંતના દુખાવો પણ ઓછો રહેશે અને તરત જ દાંત આવી જશે. અને જે એ પેટ ભરતું હશે, દૂધ પીતું હશે, તો એને દૂધ પચાવવામાં પણ અગત્યનો ભાગ ભજવે છે આ ગાજરનો રસ છે એ. એટલે ગાજરનો રસ બાળકને પાવો અતિ ઉત્તમ ગણવામાં આવે છે. આ રીતે બાળકને ઘરગથ્થુ ઈલાજથી આપણે દાંતનો ઉપચાર કરીએ તો બહુ સારું રહે છે, સરળતાથી બાળકને દાંત પણ આવી જાય છે. અને બીજું આપણી જૂની માન્યતા છે કે આપણા ગઈઢિયા વડીલો જે હોય છે એ કહે છે કે ભાઈ, જ્યારે બાળકને દાંત આવતા હોય, આપણને એવું લાગે, એ જ્યારે આપણને બટકા ભરવા માંડે, પેટ ભરતું હોય ત્યારે એની મમ્મીને બટકું ભરી લે, ત્યારે આપણે વિચારવું કે આ બટકું કેમ ભરે છે? તો ત્યારે જો એને દાંત આવતા હોય તો મમ્મીએ મોંમાં આંગળી નાખવાની નહીં, તો એને ભારે દાંત આવે છે, એમ આપણા વડીલો કહે છે. તો અને બીજું વડીલો એમ કહે છે કે જો એને જ્યારે દાંત આવતા હોય ત્યારે એના મોંમાં ધાણા, જે આખા ધાણા હોય ને એ ચાવી લેવાના અને એના મોઢામાં એનો ફુવારો, એટલે એના મોઢામાં ફૂંક મારવાની, ધાણાની ફૂંક મારવાની, જેથી કરીને ઓલા ધાણાની જેમ બાળકને દાંત ફટાફટ ફૂટી જાય છે અને ઝડપથી આવી જાય છે દુખાવો વગર. પણ એ એને કોને ફૂંક મારવાની? તો મમ્મીને નહીં, બીજા કોઈ પણ નહીં, એના ફઈબાને, એના જે ફઈ થતા હોય એને ઉંબરમાં બેસાડી અને ધાણા ચાવી અને એના મોઢામાં એની ફૂંક મારી દેશે એટલે બાળકને સરળતાથી દાંત આવી જશે, દાંતનો દુખાવો પણ થશે નહીં. પછી બીજું છે કે બાળક એ સમયે પેટ ભરી શકતું નથી, ભૂખ્યું રહે છે, તો આપણે જે દાડમના દાણા આવે છે એનો રસ તો કાઢીને આપણે પાઈએ, પણ ત્યારે શું કરવાનું? તો દાડમના દાણા કાઢી લેવાના અને એ દાણા એના મોઢામાં એક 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 ફોડી અને રસ એના મોઢામાં જાય એ રીતે કરવાનું, જેથી કરીને દાડમના દાણા હોય ને એની જેમ બાળકને ઝડપથી દાંત આવી જાય છે. આવી બધી માન્યતા પણ છે અને ઘરગથ્થુ ઈલાજ પણ છે. તો આ રીતે ઘરગથ્થુ ઈલાજ કરો, બાળકને દાંતના દુખાવામાંથી બહાર લાવો કે ઘરગથ્થુ ઈલાજ કરશો એટલે બાળકને આ બધું કરશો જેનાથી એને દાંતના દુખાવો ઓછો થશે, પેઢાનો દુખાવો ઓછો થશે અને એના શરીરમાં પણ પોષણ મળી રહેશે. ધારો કે તમે એને ગાજરનો રસ આપશો, દાડમના દાણાનો રસ એના મોઢામાં નાખશો, પછી તુલસીના પાનનો રસ ને મધ એવું આપશો, એવું કંઈ પણ આપશો એટલે એને અંદર પેટમાં ખોરાક પણ મળી રહેશે, જેથી કરીને એ ભૂખ્યું નહીં રહે, કજિયા પણ નહીં કરે અને દાંત પણ સરળતાથી આવી જશે. તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI channel. જય ભોળાનાથ, જય દસનામ.